હા, મારું રોયલ ફની બોય. હા.
ડોશી એ ડોશી, હેલો હેલો, બધા આઠ વાગે હેલો.
હું સાહેબ આ હા તો ખરો કોમ પતવા દ્યો.
કોમ પટવાડ્યા પછી ટેમ આઠ વાગે પોકી જવાનું હોય. ધણી સો રૂપિયા આલે એટલે પછી એનાય પછી ખેતરમાં બેસી રહે તોય ચાલે.
તમારે બેઠા ઊભા ઊભા ઓમ ઓમ જ કરવું છે. મારે હોય વાંગ બાંગ ધોવાના ખબર નહીં પડતી.
અમર ડોશી મારી વાતો પર
સારન દહસન તઈ તઈ રકમ બે બગાડશો વેલા વેલા.
આપણે આઠ વાગે એક હેતરમાં ટચ થઈ જઈએ ને પૈસાભાઈના ખેતરમાં તો પૈસાભાઈ આપણને કોઈ બોલ્યું નહીં. પણ આઠ ને પંદર થાય,
અરે પણ જઈને કપાસ નેદવા શું કરવું છે?
આઠ ને પંદર થાય એટલે બોઘા કરી કે તકા ભાઈ તમે લેટ આયા કે મફત મજૂરી નહીં હાલતા ને આ બધું થાય. કાલ ભલ્યાની પેલા કપા નેદવા જાય છે, મજા આવી લે. આખો દારો બેહી રહ્યા તો કોઈ ચિંતા કરી એટલે એમ ગમે તે પેલું એ થાય.
અરે
તો દાંતરો લઈ લે લીધો.
દાંતરો તો યાર શીખા આપણે થોડી લેવાનો.
હા, વગમ પણ આપણે તો ચાલીસ રૂપિયા દાંતરો કગર તૈયાર.
હા હું કહું વાત કહું કહું પશુ ફે છૂટાયો નહીં શેકીને ડાભી હેડ.
ના નહીં નહીં માર પાસે કશું એ નહીં.
ડોમરા અરે છે હેડું આવીને આવી છે લે.
ઓ આ આપણી ગાય બા ના આવી કઈ તમે
બે દાડા પહેલા તો ખુલ્લું નતું, નવું હેડું બનાવી લાગે છે.
ઓહો જો હેડ.
અને ઓફર હું કહું છું,
હા બોલો બાપા.
જો તો પૈસા ભેગા થતા કે વલ્લ મને કે હવારે કપાને યાદવાના છે, એમ કે બે જણા આવજો.
હા ઓહો તે ઓહો મજૂરી હા ચાલે તે.
દોઢસો રૂપિયા મજૂરી ચાલે પાછી, એટલે ત્રણસો તા આ દોઢસો તારા દોઢસો મારા, ત્રણસો રૂપિયા થાય કે એટલે આપણે શાકવાનું નીકળી જાય.
ઓહો થયા થયા ઓહો
અત્યારે સોમાં આમ બેસી ના રવાય પાછું.
ના બે
અને તારમાં તો બે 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 હું છું તે બે હું કરી દે કરે દે એકલી.
હા હા ચાલે તો કમ્પ્લીટ.
શું કીધું બરાબર?
ઓહો હા હા
અને કેટલા વાગે ટાઈમ કેટલા વાગે જોઈએ?
તમે વાગી જાય. હા હા પાંચ વાગ્યા.
આઠ વાગે?
ઓહો
હા હા વાંધો નહીં, કેમ કે વધારે ટાઈમ થઈ જાય તો પાછા કે હું જે તે બોલું.
ઓહો બોલી કે ચમ કે મોડા આયા
ઓહો, ના નાસ્તાનું મેં કીધું કે નાસ્તો જોશે અમારે પાછું,
કોમ ના થાય
કોમ નહીં થાય, અમારે નાસ્તો જોશે.
ના તો જો પહેલા આવી ગયા તા.
ઓહો, બીડી પેટી મારે તાનું કોમ થાય અને દોઢસો રૂપિયા રોકડા, બરાબર?
હા હા બરાબર છે. હોવે
લે હેડ.
આઠ ને બે થઈ, હજી સુધી કોઈ દેખાતું નહીં. મારા બેટા શીખર કેટલે રહ્યા? આવું તો મારે વળી આટલું થઈ જાય. આ વળી કાલ પેલી રહેલીઓને કીધું તું, કીધું ત્રણ ચાર જણો લઈને આવજે તેને પટી જાય. તે કાલનો દાડો આયા ટંકમાં આટલું આટલું નેદ્યું અને પછી જતો રહ્યો બધો. આ વળી આ તખાભાઈને રાવતાભાઈને વળી કીધું હોય ચાર પાંચ જણો આવું તે મારા આટલા કપા ને દઈ જાય તો આમાં પછી અઢાઈ ખાતર બાતર નાખી દઉં કે. હા, આઠ ને ત્રણ તો થઈ જાય.
આ બેટો શીખર કેટલો રહ્યો આ પછી કે મોળા છોડું છું સોય મેળાવે તો બાર વાગ્યા સુધી કોમ કરું તો મારે વળી આટલું થઈ જાય કમ્પ્લીટ તો વાંધો ના આવે, ચિંતા જેવું જ નહીં. રાવતો ભાઈ ને તો આવી ગયા. લેણો કે રાવતા ભાઈ આઠ ને ચાર થઈને
હા, એટલે મારા ફોન બગડ્યો છે કે એટલે મને કોઈ ખબર પડતી નહીં.
ઓવા હા જો તકો ભાઈ ને
તો ખબર નહીં, અમે આવશી અમે આવશી કઈને આવ્યો છું નહીં.
હા કીધું હું એ રાતે કીધું તું પણ લ્યો લ્યો આ દાંતેડો તાર તમને જે ગમે લ્યો દાંતેડો.
ના ના, કીધું છે તમે હવે ત્યાં આવી જજો. ના બે લેતો લાવો. હા હા, લાવજો.
આ આયા તકો ભાઈ ને આયા.
આ બુઠો સાથે લાવ્યા આવો તમે.
હા હા નેદવાનું એટલે ચાલે કે નેદવા લ્યો આ.
ઓહો, શું કે તારા બરાબર છે કે નહીં?
હા, કમ્પ્લીટ ચાલ.
હા
હા, હમણાં
હા,
આજ તો અરે બે પટાઈ જ દ્યો.
કંપની નેટ જે પાછું તને આવડતું નહીં ને કે પૈસા મફત ફેલ જશે.
હા તકાભાઈ
હવે
ત્રણસો રૂપિયા
કમ્પ્લીટ કમ્પ્લીટ.
આઠ ને પાંચ તો એવું
કમાવાના છે ટંગના.
હા
કરો ગેમ.
હા, આઈ ગયા ની આ ટેમ.
મોડું થઈ ગયું તો
હા
તખાજી આયા છો કા?
હા, શાંતિ બોલા ના. હા ભલા આદમી આવો.
આ આ આ એને દો ને.
ઓ આ લે તકાભાઈ આ દાંતેડો લ્યો. આજ તો કીધું પટાઈ જ દ્યો. આ કાલ પેલી રહેલી એમ કીધું તું પણ એ મા બેટા આજ તો આયા જ નહીં.
હવ
એટલે પછી રાતે તમને કહેવા.
કપામ શાર નહીં એટલો બધો કહું, કપામ શાર નહીં કહું એટલો બધો.
હા
તમે તખાઈ છો બેહો છો?
કપાવામાં તો જો કે આમાં જે થયા એ થયા.
બેહો બેહો.
હવે બેહું છો?
દા બા સોટી હોત તો
હા હા
તો હમણાં તો બેહું છે?
હા એક પાટલામાં ના હોય તો
હા બેહો.
એ સાપ તો ના પેલા થપ્પડો મેલશે.
બે જણો બે હો કે પબળો કે
હા ના ના યાર, હવો ને આગવો પાટલો હવ લે યાર.
ઓહો, નેદવાન છે.
હું કહું એક પાટલામાં બે જણો બે હો એટલે ના હોય તો ફટફટ હેડ.
બેહો.
બે જણ બેહું છે?
અરે ભલા આદમી તો ને.
તમે હોય બે હો ના હોય તો.
હવે તો તમારે ડોસીને ભેગું બેહો તમે.
ના ના હોય, હું આગવો લઉં.
હા
ના ના તમે આગવો લે, આગવો લે, હવો અને આગવો લે આજે.
આગળ લેવું
લે આ તકા ભાઈ આ આગો પણ મોડું થશે પછી હેડ નહીં જલ્દી.
ના ના એ તો ખબર પડી જો મજૂર ને આટલું કામ કર્યું ભલા આદમી.
આ એ વાત સાચી.
જેમ કોણ કરો ને
કપાસ ને બગાડી દીધા છે યાર તમે.
કપા તો આમાં જુઓ કે આમાં આ વરસાદ પડ્યો પાછો અને લેટ થોડા વાયા એટલે બધા બગડી ગયા.
હા વાહ વાહ બરાબર.
ઓહો
દવા બવા છોટી હતી નહીં કપા?
હા ઓહો દવા છોટી હતી.
દવા છોટી હતી નહીં કઈ?
ઓહો આ કીધું આટલું પતી જાય કે એટલે પછી અળાઈ દઉં, અળાઈ ને પછી કીધું ના હોય તો ખાતર બાતર નાખી દઉં.
ઓહો, કપા તો હારા છે આમ તો.
કપા હાલા.
હારા છે થોડા થોડા વળી આવા નહીં, હારા છે.
હો ચાલુ કરો કે તે રાવતાભાઈ
ના ના ના, કરી કરી કરી.
હા
નેદવાન ચાલુ કરો.
ઓહો,
હા
હા, સારું છે.
હા ઈ બેઠા
હા હું તો બેઠો.
ચાર હાર છો પછી ભાઈ.
હા ચાર તો સર તમારે લેવી લઈ જજો પણ નેની નેની છે એટલે.
વાપરો છો ડોહા, આમ જો તો
હા હા ક્યાં ભાઈ આવ.
હા હા
હું કહેતો તો પોણી બોણી ભરલાવ કે આ પછી બધા પીવાનું નહીં.
પોણી પોણી તો લાવો અમે થોડી વાર.
હા એટલે હું તો મારા પાવ આ બધો કેક પોણી પીવું છે તકા પેલે પા મારા બોર ઉપર હરિયો કાઢવા જવું.
ના ના, પછી પોણી લોભ છે.
ના ના હું છું,
અમારે વહેલા અમારે બાજુ રોટલો ખાઈને આવ્યા એટલે.
હવે
હું બાર વાગ્યા સુધી હોય જ છું. તમે તારી ચિંતા ના કરો, હું પોણી લાવું છું.
હા કહેતા હો તો હું લઈ આવું, પોણી ભરી આવું.
હવે તઈ તો નેદવાન ચાલુ રાખો, હું લાવું. હું બાર વાગ્યા સુધી હોય જ છું.
આજ તો મારે કોઈ કશું કોમ નહીં ઘેર.
હું લેરાવ.
ના હું લાવું છું, તે તો નેડો છોકરા હતો ને હું લે આવું, તે તો ચિંતા ના કર.
પોણી બોણી લેતા આવો, પછી કોક નાસ્તાનું આયોજન કરો,
હા હા પોણી લાવીએ. નાસ્તો તો અમે દસ વાગે એટલે આવી જા, તે તો ચિંતા ના કરો.
નાસ્તો રાતે કીધેલું છે કે
હા
પછી ચા બા.
નાસ્તો ને બીડી ને બધું કીધેલું છે રાતે, ખબર છે?
બધું આવી જા.
લ્યો ગફુરભાઈ ની કાલે નજીક જ હોટલ હતી ને,
હા
ગોટા મંગાઈ યાર, બસો ચાલીસ ના ગોટા મંગાવી દીધા કયો.
હા પણ તઈ પણ નેદો કે તમે નેદની નેદીની વાત કરો.
ના એ તો ને હું નેદો તો ખરા, તો તમને કીધું એમ કયો એકસો બસો ચાલીસ ના ગોટા મંગાય એટલે યાર ખાધા ખાધા.
હા
હું તો યાર મારા ઘેર પેલા મારા બાજુ છોકરોને લઈ ગયો, સસાર સસાર ગોટા આલે.
અરે મારા અમે કાલ ત્યાં ગયા હતા ને ત્યાં નાગજીજી, તે જોવા કે તે હું લાયેલા ખબર છે?
ના રાવતાજી, હા
બે પડીકો સવાનો, બીડી પેટી, ચા, કેટલું લાયેલા તે.
હા હા એવું છે,
હા એટલે હું લાવો, આપણે દસ વાગે આવી જા.
તાણ નાસ્તામાં તો કમ્પ્લીટ હોય.
બરાબર.
તે તો ચાલુ રાખો, ખટકો રાખો, આજ ગમે તે થાય પણ આજ પટી જવું જો. હું કીધું મંગુ.
હા હા.
ના ના યાર જે થાય તો અમે તો કોમ તો કરવાના છીએ જો.
અને આ એ છોકરા એમ નહીં, આ છોકરા આવા કરતા ના રખાય, આમ થોડું થોડું આમ ને દી
પછી તમે ટેન્શન લેશો ને
હા
એ થોડું ના ના ખબર છે યાર, કાયમ મારા હેતરમાં નેદા છે ને.
પછી ના વળતું હોય તો પછી ઘેર મોકલી દેવાને.
ઓ ફાર.
આ તો આ આ જો આ કરતા રે ને, આ કરતા એને લઈ લેવાના. જો આવું યા જો આ આ જો
એટલે તમારા દાંતણ યાર બુઠો છે એટલે પેલા કકરા આવે છે.
ઉઠો છે.
તખોભાઈ ના મંગુ ને નેદું ને એવું નેદવાનું છે, ચોખ્ખું આવું ચોખ્ખું,
આપણા કોમમાં તો યાર કોઈ કલાસ જ ના હોય યાર,
હા.
એ તો
મારે નેદી કોમ
આ ચોખ્ખું કરી દેવા.
તમારા તખાભાઈ એ દાંતરો કમ્પ્લીટ છે.
યાર. હા
અમારે આ પેલો પોરનો પડેલો હાલ્યો.
એવું હોય તો દાંતેરું બદલી દેવું, બદલી દેવું.
ના ના છે.
હા હા એટલે કમ્પ્લીટ નેદી કાઢો પાકા પાય.
હા તને છે. હા
જો તમે પોણી બોણી લઈ આવશો ને.
પશાબા કહું પાણી ભરતા હો કા હેડી ના કે તરહ લાગે.
હા
ઓ પાણી લેતા આવો.
હાલ પીવું
ઓ હાલ પીવું.
આ ભાદરવાનો તડકો જબરદસ્ત, શું કેવું?
તો હાર તે તે ટકા ભાઈ નેદો હેડો, હું પાણી ભરતો હેડો તને.
સરકો. હા
હો હા હું પાણી હા ના ના પાણી હાલ જ ભર લાવું.
હા ભરતા પોણી આપડા બોઘા કરી કેટલો આવતા ગયા છોકરા નેતા આવડે તો નહીં આવડતું યાર.
અરે નહીં આવડતું હું તો.
હા તને તો બાપા.
યાર પછી યાર પેલું ધણી ઠપકો દે સાલા ખરું યાર.
અરે પણ નિહાળ પાસે દોઢસો પાકી ગયા, ત્રણસો રૂપિયા થઈ ગયો, કેમ સમજતા નહીં તમે?
હા ઓય બેહો તો આમાં.
લ્યો હવે બધા જો
તો હેડે પાસે તમે
કોમ કરો કોમ કોમ કરો તો બાપા.
એ જોજો આ ગરમી જેવી પડે છે કયો.
તખાજી.
હા હા એ તો ફોન તો થઈ જાય આખી જિંદગી.
અરે હા, હજી તો થોડી યાદીને પોટલી થઈ નહીં.
આવો આવો એ તો આવતી એટલે પછી બેસી જવું.
તારે બોલીએ મળે.
તમે યાર બીવો છો યાર.
હા એ બાબા, અને તું સરખું નિદાન કર, આખો દોઢસો ઊભા કરવાના છે અને
હા ઈ શું તાને આપણે બહુ રૂપિયા આલી દે છે ભલા.
હા કમ્પ્લીટ.
મને ખબર તો નહીં આવડતું પાછું.
ઓવા.
દોઢસો ત્રણસો તો તો ગાના
એ નહીં આપણે શું તાને બહુ ચાલી વધારે કોઈ હાલ દેવાના છે.
કોઈ કોઈ હાલત કરે.
હા જે કાયદે
કોઈ ના.
હા
સો દોઢસો મજૂરી છે કોઈ વધારે હાલ દેવાના છે અને ગરમીની યાર મોદા પડીએ તો યોન બાપનું શું જાય કયો, હમણાં આપણે દાખલ થવું પડે.
ના ના ડોમરા હું કહું જોમફળી જોમફળ જો ઉપર સર, જોમફળ બામાં ઉપર જો.
ના આવ્યો હોય
હા
તું
ના આવ્યો હોય ના
નહીં નહીં કોઈ
નહીં આવ્યો.
આવ્યો. હું કહું રાતાજી
તમારે શાય હગું કર્યું કે નહીં?
કોને
આ ડોમાનું
ના
ડોમાનું કર હગો તો આવું છે પણ હાલું છે ખબર છે, હાલ હાલ કરવું નહીં, હાલ ઘણું મારે કોમ છે કે એટલે.
હા હમ ના ના તમારે એવું છે ઉનાળામાં હગું થાય ને તો પહેને જ હું ના તો હે બારમાં જોવું. આ તો તમે વળી મજૂરી આવી બોના આપણે વળી ભેગા થયા.
ના વાત સાચી.
બાપા કાપી તારી
અરે છોકરા હું ના કરાય.
અરે ના પૈસા કપાઈ દે હું.
ના કપાય.
હા કપાવું છે સંભાળવું પડે આપણે.
આ ભાદરવાની ગરમી જબર પડે કે અરે રવાતું નહીં તડકા યાર.
ગરમી યાર જબા. હા મન કાલે અમે પેલા બે દા મોડી કલીમાં અમન સાડા અગિયારે સોરી દીધો કે તખા ભાઈ ઘેર તો તારો લ્યો.
ના હોય
તારી
વાહ આવ્યો ના તકા બા ગભી ભાઈ જબ્બર
તારી
આટા આપણે વહેલા જઈએ તો એટલે છોડી દો.
હવે અમે વહેલા ગયા હતા કે તખા ભાઈ ઘેર જતા તારો કે તડકો વધારે પડે પણ એ હારો હો પા.
ના સાત વાગે જાય એટલે
હા
બોડી
એ અમે અમારે પેલા પરા સાત વાગે જોઈ કે દસ વાગે સોરી મેલે.
હા બીડી બીડી લાયા છો?
અરે હું તો બીડી લાવીશ પૈસા રૂપિયો નતો.
બા તો હવે પીતા નહીં.
તખાભાઈ તખાજી કે આ પૈસા કીધું તું મેં.
રામ મુ લેતા ગલ્લા હા
ઉભા રહી પશુ ભાઈ
ડોમરા ઉભો થા, ડોમરા ઉભો થા, ડોમરા ઉભો થા. હા કોણ નથી પણ.
લ્યો તખાભાઈ, ઓવા લાયો પાણી.
લા પાણી
ઓવા લ્યો લે
આ તો આંજો બાલા આંજે પોણી.
ચલો મેલો.
લે લે, હું પાવું હેડો. બે બે ના હું પણ હું શું તઈ બે બે હું પાવ.
ના ના ભાઈ એ તો હવું ના હાથે પી. આવી આવી સેવા ના કરવાની હોય ભલા આદમી.
લે લે હું પાવ.
અલા
લે તે તાર પીવો, તે તાર ચાલુ રાખો. લે લે પીઓ.
એટલે બસ સોયલા મેં લે કે બેણી
હા એટલે તમને પાઈન મેલું ને.
મેં ઈ ક્યાં ના આવત, ઈ આવત કમી.
હા ના ના તમને પાઈન સો એટલે મેલ દઉં.
લાવજો.
હા બીજું પીવું? લે મોઢું તો વહેલા વહેલા તો મોઢું ધોતા છે તખાભાઈ.
ના તો મોટું
એટલે આ તમે
તાપ લાગી તો કા
હા
ગરમી વધારે પડે.
એટલે ગરમી જો કે યાર તડકો શું પડે.
હા તડકો તો પડે વહેલા વહેલા. લે લે મંગુતા પીવો પાણી?
આ આ આમ જો, આ આમ કર
ઓ
લે લે પી.
અંદર દાંત.
અને છોકરા પેલા કપાન હોઠા પાવ ચૂંટી ના દે. હો.
હા હા કમ્પ્લીટ.
ના ના
રાતે છોકરા કે હરી આ લે કે એટલે એટલે હું હેડ્યો જોઈ છે આખું પટવી લ્યો ભલા આદમી યાર.
એટલે પટ્ટો લઈને પાછો આવશે, પાછો આવશે રે.
ના હું પાછો આવું છું પાછો આય.
લે એ ઓય ઓય લે ઓય લે
તાન
હા ખોકી તમે કઢાવશે મારા છોકરાને, એ તો પાછી પટ્ટી લઈને પાછો આવે છે.
લે.
હા બરાબર છે.
આજ પટી તો જા કે તખા ભાઈ
ના ના જે પટાય એ પટાવશું એમ તો.
ના પટ્ટી જા
એમને આમ જા.
એટલે ન્યા કરે એટલો બધી પઠા નહીં કોઈ.
હા
ના ના એ તો અમે તો ખટકો જ રાખ્યું ભલા.
હા લે કટકો રાખો.
આમાં જો લા પીવું લાવ.
ના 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 લે
અમારે તમને ખબર નહીં એ અમારી પાસે નોમ છે અમારું નેદવામાં હતું.
હોવા હો
હા એટલે તમને બોલાય કે લે કટકો રાખો, કટકો રાખો.
મેં તમે બહુ રૂપિયા લીધી તંગના કોમ એવું એટલે
હા
બધો જો જાલમપરાથી પછી ભાગુરમાં બધા મને ટેટકલને લેવા આવું.
હા હા
તો ભાઈ તખાભાઈ નું કામ સારું.
બરાબર બરાબર. હા લે ફટાફટ ખટકો રાખો. હેડો. લે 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 આ બહેણી છો એટલે મેલું ને તઈ નેદો હેડો.
હા
પછી ભાઈ પછી બીડીઓ બીડીઓ મારે ના લાય બીડીઓ.
હા હજી તો જવું એટલે લાવું, હજી તો નાસ્તા અંગાથી.
અરે મગાવી છે મેં તખાભાઈ. અને પૈસા ભાઈ વાપરો લો, પછી બીજો અલગ અલગ લાવજો પાછા.
હા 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 અલગ લાવું.
હા, મારા આજે પણ વેફર.
હા વેફરે લાવું, બધું લાવું, પણ હજી મને જવા તો દો.
અમારા ડોશીની શેકણી બેકણી લેતા આવો.
મંગુ શેકણી તોણા?
ઓય અમારે મજૂર અમારું છે, અમે કહી જ દઈએ સો ખોટથી જ અમારો ધંધો યાર.
ના ના વાંધો નહીં, વાંધો નહીં, કશું વાંધો નથી.
હા
શેકણી લે નેદે અડે હજી તો આ જો હળાટ થયા, હજી તો કોઈ વધારે વાગે નહીં.
લેતા
ચાલુ કરો.
ના ના એ તો કોઈ વાંધો નહીં, એ તો અમે તો અમારે ટેમ થાય એટલે તો અમે ઘેર જવાના,
થઈ જાય.
હમ
ટેમ વગર તો કોઈના ઘેર જવાય નહીં.
ના જવાય.
ના ના ના
અને મરસું રોટલો લેતા મજા આવશે તો.
ના ના તમારા માટે તો સ્પેશિયલ પૌવા બનાયા.
બરોબર બનાવે છે.
હું શું કહું છું,
ઓહો
ભગવાન ચાલે ભગવાન.
ડબલું બબલું પડ્યું? ભાગોળ જવું હતું મારે તો, ભાગોળ જવું હતું, ડબલું પડ્યું
હા ઘેર જઈને નતા?
ન તો જોઈએ. અત્યારે મેં તો વહેલો તમારે એક આતો જોઈએ
ડબલું તો હોય નહીં હોય.
નહીં.
તેમને જો ઉભા કે નાસ્તો આવે એટલે નેદવાન ચાલુ રાખો. નાસ્તો આવે એટલે તઈ તાર જો. હો નાસ્તો આવે એટલે જો
લ્યો કે તાર પેલા પાડી આમ જતો રહો.
તમારે જો બેહવું આમ તો હોયથી બેહો તો સારું.
ના ના મને એ પાડી આમ ઓછું ફાવે, હાર્યું હોય ને તો સારું તમારે.
હા હા તો ઈ બેહો, હું વાંધો? આ બધા પાળીએ લેવાનો જ છું, પટાવવાનો જ છું તઈ તાર એ બધો લેવાનો જ છું. ખટકો રાખો પણ હો,
એ તખા તખાજી
હા
ઉતા કરો.
હું કહું છું તો બે બે હારી બારમાં ખરી
હા ભેંસ જો આ અમારા ગામમાં આવો, બાજુ આવો
એવું હમ
સહી બતાવીએ તમને. લ્યો તમારે ગામ તો પછી લઈ જો.
એવું
ચાર લીટર દૂધ કાઢે હું ભલા આદમી વાત કરો,
ટકનું
હા
ટંકનું ચાર લીટર
કિંમત મેલી જે વાત કરો પેલા
બરાબર ચાલે ચાલે ચાલે.
બેતાલીસ હજાર રૂપિયા, બેતાલીસ હજાર રૂપિયા પાડી છે યાર, એને વિવેલી છે તાણી યાર.
પેલા સારું કહેવાય લ્યો, સારું કહેવાય. તું ભાઈ હોજા આવી જોવા.
હા ના હા
હોજા આવો, હોજા આવો ભલા આદમી.
હા
ઓના
લ્યો ટેમ્પો કહેતા હતા મારા ગોમાય હું કરી આલું. લ્યો તાણ બેતા.
એવું.
હા તો મારા પાસે પૈસા નહીં યાર, કે હું તો લઈ લઉં યાર બેતાલીસ હજાર.
બીજા પર બાપા
તખાભાઈ વાતો ઓછી રાખો, નેદવાન રાખો.
અરે અમારી વાત છે, બેની વાત છે.
હા હા આવો હોન.
પણ પણ વાતો કરે જો નેદે જો એમ કહું.
હા તો નેટ દે છીએ
તય હાથ ચાલુ રાખો, મુઠાઈ વાતો કરો.
એટલે હોન ભેંસ જોતી હતી કે.
હા ઓ
હા પણ મુઠાઈ તો તાર વાતો કરો, પણ હાથ તો ચાલુ રાખો નેદવાના.
હા હા ચાલ.
વાત તો પૈસા ભાઈ વાત તો કરાય.
કરાય હું છો ના પાડી પણ તઈ નેદે જો. તું શું ઊભો થઈ લે?
પાણી પાણી હા
એટલે હાલ તો પાયું પોણી. હા
એ છોકરા ઉલટી બોલટી થતી હતું તો સહેલા બે ઘડી વાર તડકો પડે હતી.
ના પણ પણ આ પછી પાળીઓ પાછળ રહી જાય.
હવે એને રાતે પેલો
ના ના તો બાપો એનું ભાગનું ને દે યાર.
ન્યાદે હતો, તમે ટેન્શન લેશો
હમ આ
હા તો બરોબર તઈ તારો.
એ ન્યાદા આવ્યો.
તો છોકરો કેવા ભલા આદમી.
હા
જો
હા
ટકા ભાઈ મારે તો હારું મોબાઈલ ફેલ છે.
બોલો તમારે. હા
તમારે કેટલા વાગે જોઈએ ટાઈમ તો શું
મારે હું તો એ શું ઘડિયાળ બધા રાખું છું.
નહીં?
હું તો આમ દાડા આમ જોઈને નક્કી કરી દઉં બાર વાગી ગયો.
આ મંગો તું
હા, પોણી પીવાની.
હા હાલ તો પાણી પાય
ના હું કહેતો હતો
પીવા દે, ગરમીની યાર તરસ લાગે બધોને.
લે પણ લે બે. હા હું પાવ ના હોય તો બહેણી લઈ
તમે યાર ઓટા ફેરા મારા ઘેર નાસ્તો લઈ આવો કે ભલા આદમી.
આમ તો
નાસ્તો લેવા તો જવું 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 નાસ્તો લેવા.
તમે જો ટેન્શન ટેન્શન લેશો નેદવાનું.
હા
હું આજ બપોર સુધી હોય જ છું, મારે કોઈ ચિંતા નહીં, પણ તમે નેદો એમ કહો.
અલ્યા હું એવું નહીં કહેતો કે તે નાસ્તો તો લેવા મેં નેદવાનું તો અમે ઘણું જ નાખ્યું, તમે ટેન્શન લેશો.
હું કહું પૈસા
ઉભાડો, પૂણા નવ થોય. હા,
કિડની ફેલ થઈ ગઈ તે સારું થયું.
કોણ કોનતા ને?
કોનતાન કિડની કોક ફેલ થઈ જઈ હતી,
હા, એને કોનતા તો હોશ થઈ ગયું.
થઈ ગયું નવી નાખી કુ.
હા, કમ્પ્લીટ થઈ ગયું. ઓ ઓ ક્યાં તો ભાઈ ખટકો રાખો હેડો.
હેલો,
આ તો હમાસા પૂછવા પડો તો
હા બોલો. હું આ મજૂરી આવ્યો છું. આ નેદવાના જો કા મજૂરી ના કરે તો પાછું ખાઈએ હું.
ઓવા
એવું?
રાતા ભાઈ, એ
હા, ઉભા ઉભા.
બોલજો ને ખબર આદમી યાર, છોકરો આમ થાય શોખ વાત નહીં યાર.
ઇમરજન્સી છે. હા હા બોલો બોલો.
તું ચમ બે રહ્યું?
હા સક્કા સક્કા.
હા, અરે ચાલુ કરે હે ફટાફટ.
એવું?
હા
હે
હા, આવું પૈસા ભાઈ મોકલું હેડો.
આ છોકરા નેટ નેટ ચક્કર તો આવી છે.
ધ્યાન.
કેટલા? કશું વાંધો નહીં, બહુ રૂપિયા ને. એ હા હા. પૈસા ભાઈ તમે એમ કરો છો, મારા ઘેર થઈને મોકલજો.
હા હા હા,
પેલું પેલું ડૉક્ટર આવ્યો છો કે જો આ પેલી બહેન બતાવવાની સાથે બહુ રૂપિયા ઘેર ઘેર હાલતા જઈએ.
ઓ બાર રૂપિયા ઘેર હાલવા.
ઓ કોણ?
હા હેડો. તે હોભળો, તે હું બાર રૂપિયા હાલતો આવું અને ના હોય તો નાસ્તો ને બધું લેતા આવું,
હમ
ભલા આદમી તમે જો ને બે તો મારે ભાગોર જવું છે
ચા ને બધું.
ના રે, મારા પર ડૉક્ટર આવ્યો છે યાર, ઉભો રહ્યો છે.
યાર. હા
હા, તે હું જઈને આવું, બધું લઈને આવું કમ્પ્લીટ.
હા હા ને.
અને ચા નાસ્તો ને બીડીઓ બીડીઓ બધું લઈને આવો યાર.
એ હા હા, લઈને આવો હેડો. હો, હાલ જ આવો હેડો.
હા રાવતાજી આ તો કેવું પડે ઘર ધણીને બસ કે ના જો યાર, જોઈ રહો કામ કરી.
અરે ફોન આવ્યો હાલ તો, પણ ફોન આવ્યો ડૉક્ટર ફટ દઈને નીકળે કે મારે તો બહુ રૂપિયા ચાલી કે
હા કટકો રાખો, જલ્દી આવો.
હા હા, જલ્દી આવો.
અને ઘરે લેતા આવો, સ્પેશિયલ બીડીઓ લેતા આવો ભલા આદમી.
કીધું છે બે બે ત્રણ અલગ અલગ કીધું છે યાર.
કીધું ને કીધું ચોખવટ કરી.
તાણી થોડું ચાલે છે તો.
આ આપણે ખોટી મજૂરી આવ્યો છે એવું
ના ના, આ હાથી મને કંટાળો
આવો સોયલો,
સગવડ નહીં, બરોબર બરોબર સગવડ
આવે છે.
આવો સોયલો, આવો
નહીં એટલે જ
તો ઘરમાં દાંતરો મંગુ શું લાગે તને?
છોકરા રે.
બુઠો નહીં દાંતરો?
દાંતડો બુઠો બસ.
આ લાતે બુઠો છે પાહન
હા, તો કલાક બે કલાકે આવશે હજી.
હા
મારા કોમ થઈ ગયું પૈસા તખા ભાઈ.
હા
પાણી ભરો રાવતાજી પીએ.
આપણે પેલું બહેનું બીજનો કારણ પૈસા લેતા છે ડોક્ટરને.
બા બા હા બા બા પૈસા ગયા. હા.
હા પેલું પાણી ભરો પીએ. છોકરાને તો હું ગમે તે યાર શોખ હંધાઈ દઉં યાર.
હા,
હો ગમે તે મારા છોકરા નોટ પડી છે.
પણ થોડું વ્યવસ્થિત
અરે વ્યવસ્થિત વ્યવસ્થિત યાર, તમે કોઈ ચિંતા કરો, હાગું કરાવી દઉં યાર.
પછી યાર પાછળ ડખા તો મને નહીં ગમતું.
તર બાતર નાખીને પાડીઓ બાડીઓ બંધાઈ દઉં. હા બોલ મુકા.
શું હતા?
હું ખેતરમાંથી આમાં નાસ્તો લેવા આવું.
હા, આવતા ના, હું આવું છું.
હા, કેટલા આવ્યો?
હું આવું છું, આવતા ના. બસ આવી ગયો ખેતરમાં, શેઠ આવી ગયો.
લાયો બીડીઓ ને બધું લાયો ને?
હા હા, બધું લાવ્યો, મસાલા બસાલા બધું લાવ્યો.
બધું લાયો?
હા, બધું લાવ્યો.
એ હારે પોણી તો હું લાયો બહેણી પડી ને એ તો પછી પોણીએ લાયો.
પોણીએ લાવ્યો છું. હોવે.
એ હા, ડાયરેક્ટ હેડ ખેતરમાં આય તણ.
હા, ખેતરમાં હડો.
હા, હું ઘેર જો અને હારે હેડ, એ તો પછી તું આય પછી. હા હો, એ હા.
હા હા.
લે, આ વળી મૂકો મારા આવે છે નાસ્તો લઈને હોય તે વળી પાછો જવા દે. હા.
બેહો દેખાય.
રાવતાજી. હા બેહું છું યાર.
બેહો બેહો.
મને છે કાલની આજે થોડી તબિયત બગડી છે, ઉધરો લાગુ પડી જાય છે.
એવું
મારે લેબુ ન
તે દવાખાને લઈ આવ્યો હતા કે બા?
લેબુ પર હળદર ને મીઠું નાખીને તે સુહણ પાછી પડે.
એ જ કરું. બે છોકરા કેટલા વાગ્યા?
હા,
દસ વાગ્યા
દસ ને પચીસ થઈ.
દસ વાગી ગયા, દસ પચીસ થઈ છે.
ઓવે
લે ટાઈમ જતો રહ્યો રાવતાજી, ખબર પડી આપડે.
ના ખબર પડે.
તખાજી ઊભું થવું પેલા આવશે તો બોઘા પાડશે પાછા.
અરે ઘેર નાસ્તો લેવા જાવ ભલા આદમી ના આવે.
કલાક દોઢ કલાક નીકળી જાય હો.
હમ બીજું કોઈ ને આવું તો પછી બોઘા પાડ નકોમ પડે.
તમે એવું કાંઈ ગભરો છો? એ તો આપણે નજર પડશે કે નહીં પડે એ આવશી તો.
મંગુ ડોબું નહીં.
ના ના, એ એટલે જ મજૂરી આવું છું.
હા
હા દૂધનું તો જોવો કે
દૂધણું લાવવું છે, મજૂરીના પૈસા ભેગા કરી અને બસ લાવવું છે દૂધણું.
બીજું કોઈ ને આ સા મેલવાની ને બધી નહીં રપતું
હા હાલ તો
જબર ભાઈ રાવતા ભાઈ જબર આપત પડે.
હા
પેલા શું કહેવાય સગનભાઈ ની બંધાઈ તે અઢીસો
હમ
ઓવે ચાલે ચાલે બરાબર છે.
અઢીસો આલું છું સામેલવા માટે.
એવું છે. બે ટાઈમ લાવતા હો?
હાર
હા બે ટંગ લાવીએ.
હમ
રપત પર પણ આવતા ભાઈ શું કરીએ કયો?
ના દૂધનું જોવું ટકા ભાઈ, બીજું કોઈ
તમારે તો યાર તમારે હારો ખમતા છે એટલે ચાલે. અમારે તો યાર માં હારો હતા મરી ગયા બાપડા યાર.
ના એથી જ બે ડો લાવે હું બે ડો લાવે.
હમ તો તમારે તો યાર ટેકો હારો નહીં હારીથી યાર.
આ ટેકો છે એટલે તો આ બધું શકતા
ટેકો અમારે તો બધી રીતે તમારે ટેકો, પણ અમારે એકલા હાથે એવું કરવાનું.
અમારે યાર નહીં.
કોઈ નહીં. અને અમે એક ડુંગારું લાગે ના બે ડુંગારો ભેગો કરવો પડે.
હમ હા ખરી વાત.
સાચી વાત છે, એક હાથે ચો તારીખ પડે.
હું કેવા મંગુ? હા
એ પાછા તે કાલે કાલે કહેજો કે તમે જો મજૂરી જવાના.
હા કાલ પડે તાને કે
હા તો સબ્જી.
હવે વાય પતો તો વાય ત્રણ ચાર દાર નીકળી જાય ને તો સારું મજૂરી ઊભી થાય કે અમે નેનું નેનું
અને આ પછલો છે કે છેલ્લો રહ્યો
હા
છે એટલે ચાલે.
હા
અને આ શે છે મને કંટાળો આવે છે અંગાતી અંગાતી. હા
મને આ ગમતું નહીં. કોક પાસે પાસે રહે ને
તા
ના મજા આવે, કંટાળો આવે.
આપણે કોઈ વાતચીત કરવી હોય તો એનો ભાવ તો કશી ના કરે.
આ તો સારું તે આ નાસ્તો લેવા જ્યાં બેઠા છીએ. આ ડોયા મહિના આવ્યો,
હા હા
મને ખબર નહીં કે પછલો આવો છે.
હમ
હું કહું આવ્યો ના હોય આવી જ ડોમરું નહીં
હા ખરી વાત.
હું એ હું એ ના આવું મજૂરી, પૈસલાની તો મજૂરી અવાતું છે.
ડોમરા. હા આ એટલે જ કે
તાણ પૈસલાની શું ખાવા મજૂરી આપવું પડે?
મારે તમને હોજુ ખાય ને બહુ ચારસો રૂપિયા ઉપાડ કરી દેવો છે ભલા
હમ
હા
આદમી.
હા લે હવ ને દે હવ વાહ
લાવો ભરાવશે.
મંગુ બે કે
લો બે બે.
ને દે
બે મંગુ બે.
તાને બેહો કે હજી તો ટાઈમ થયો, પૈસલાની ચો ખબર પડવાની હે.
હમ
બેહો બેહો તઈ તો શાંતિ છે.
અને તખાજી તખા ભાઈ હું કહું છું જો કીધી
હમ હા
ફોટો આવ્યો.
હમ
ભાદરવામાં હું તો પાછું નોરતો આપશે કે
ઓ
નોરતા આવો અંબાજી યાર બરો જબર હેડ્યો હું.
હવે નોરતામાં ગરબા રમવાના
હું
એવું
જબ્બર જબ્બર
જબર યાર.
આમાં હેડસ કે
હમ
હું એ જતો પણ તય તો હંગાતી જ
ડોહા
હમ
નતા.
પશુ ભાઈ.
હા
પછી પણ
અરે મંગુ વાતો આપણી જ નહીં છે એ પછી પછી તખા ભાઈ વાતો
તો અમાર ભલા આદમી પેલું ઓર્યું છે, અમે હું લેવા હેડ્યા આવો છો?
હે શરમ આપવી જોવો તમને, શરમ આપવી જોવો, લાજ શરમ વગર નો શોખું તમે લગીરમ શરમ આપવી જોવો.
પછી આમાં આવી જાય યાર.
અડધા કલાકથી હું ચા નાસ્તો લેવા ગયો એમાં તો હું બેહી ગયો તમે.
હા ભલા આદમી આવો યાર, શું મજૂરી તમે હોય અમારા ઘાટ લાવો છે, અમારું નામ ખરાબ કરશે.
અલે યાર ઘડી ઘડી તું ઉભો કરે છે મારું નામ લે છે.
હા હું શું હમણાં આ દાંતર ઉપર છે જૂઠું હમણાં.
તાન હાથી. ઓ તખબા
એ તખા વ્યવસ્થિત બોલ.
તાન અમાર નેદવાનું તો હમણાં હાલ હમણાં પડી રહેશે હમણાં હાલ.
બંધ
હમણાં હાલ ઝઘડો જમી જા પૈસા ભાઈ ના કહી દેજો એની યાર.
કોમ કોમ પ્યા.
શું થયું પણ
તઈ જજો અહીંથી. લે નહીં નહીં તું માર ઊભી થા મંગુ, લે ઘેર જો
તમે યાર શું ઘડી ઘડી આ ખોટા પૈસા યાર પછી
આ હેરા એક તો અમારી મજૂરી બગાડી.
અરે પણ નેટ દે છે.
જો ઘેર તાય ઘેર જજો, નીકળો અહીંથી જો.
એટલે તમે ઘેર કાઢો છો તમે હમણાં.
મારે ઘેર ગાડી મેલવા આવું, આવી રીતે કોમ કરવાનું હોય લે?
તે સામે આ નહીં નેદ્યું યાર ભલા આદમી.
હું નેડ્યું છે તમે, હું નેડ્યું છે? આ જોવો કેટલા વાગ્યા.
તે અમે તો યાર પાણી પીવા બેઠા હતા.
પાણી પીવા પણ ઘડી ઘડી પાણી પીવાનું.
હજી હાલ પાંચ મિનિટે થઈ નહીં.
અલ્યા કોમ ચોર છો તમે, કોમ ચોર છો.
એ પૈસા ભાઈ આવું નહીં બોલશો
જો કોમ સુર નહીં ગયા ના પૈસા ભાઈ
ચમ
હો.
બોલાવો તો રાવતાજી કહી દો બોલાવો.
આખું ગોમ બોલાવે છે અમાર. તાન
આખું ગોમ તમને કોમ ચોર કરીને બોલાવે છે
હું કોમ છો કઈ બોલ.
અમાર મજૂરી આલ દેજો પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા મજૂરી અમારે આલ દેજો.
એટલે તો મજૂરી એક રૂપિયો મળશે નહીં. જો
અરે કપાસ ઊંટાઈ જાવ ઉભા ને ઉભા નહીં આલો તો.
હા રાતે
નીકળો અહીંથી.
હા ઓહો હા.
રાતે રાત કપા તોડી નાખશું. રાખજો પાછા. જોઈ તા ખાલી હું ના પાડતો તો
મને યાર ભલા આદમી ખબર તો મજૂરી ના આવે તો ના યાર.
આ પૈસા તો કદી મજૂરી ના હોય.
હા.
ઓહો હો હો, દાદાગીરી મારા બેટા કેટલી કરું છું. ઓયકણ બેહી રહ્યા છું, નેતા નહીં, હું લગી રે એક નાસ્તો લેવા જઈએ એમાં ફટ લઈને આવીને મારા બેટા હોય બેહી ગયા અને દાદાગીરી કેટલી કરું છું કે પૈસલા નીકળ મજૂરી ના આવે. બોલો તમારા ગામમાં આવા મજૂર છું? તમે હાજર ના હોય ને અરે મજૂરી આવી રીતે બેહી રહ્યો એવો મજૂર છું? બોલજો શું કરવાનું કયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ મારા બેટા તખોબાને રે ને એ અમારા કોમચોર મજૂર છું, મંગુન બધું બેહી રહ્યો આવા ડોળે સાણે નેદાય. બીજો મજૂર લાવવો પડશે.